Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રેલ્વે ટ્રેનોમાં મુસાફરી કરતા મહિલા મુસાફરોને ટાર્ગેટ કરી તેઓની ઊંઘનો લાભ લઈ લેડીઝ પર્સ ચોરી કરતા બે શખ્સોને રેલવે એલસીબી ટીમે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ઓગણીસ આઈફોન, આઈપેડ સહિતના મોબાઈલ ફોન તથા લેપટોપ તથા સોના ચાંદીના દાગીના મળી રૂપિયા દસ પોઈન્ટ એકાવન લાખની માલમત્તા રિકવર કરતા ચાર રેલવે ચોરીના ભેદ ઉકેલાયા છે.
આરોપીને લઈ લો.
હા, કેટલા આરોપી છે? બે.
બે.
એવના
એક વોન્ટેડ.
ચલો, એમાં બોલતો એમની પેસેન્જરનો ઊંઘનો લાભ મળે એ અલગ છે કંઈ?
આ લોકો દિલ્હીથી નીકળ્યા છે, મૂળ દિલ્હી, ઉત્તર પ્રદેશના છે.
મૂળ ઉત્તર પ્રદેશના અને આમ દિલ્હી.
અને કઈ ટ્રેનનો ટાર્ગેટ, કઈ ટ્રેનનું છે?
અ, એક તેજસ રાજધાની ટ્રેનમાં આ લોકોએ ચોરી કરી છે. મેક્સિમમ આમાં ચોરોનું ઘૂસવું પોસિબલ હોતું નથી, કારણ કે સ્ટેશન ટુ સ્ટેશન જ ડોર ખુલતા હોય છે.